દેવ કી જય. આજે વરસાદની શક્યતા હોવાથી, આવતીકાલે પણ હોવાથી, તો અમારી Swami Sachidanandજી આશ્રમ તરફથી અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી ખેડૂતોને વિનંતી છે કે પોતાનો ક્રોપ વગર હોય, બીજું પણ હોય, મગફળી હોય તો બે ત્રણ દિવસ સુધી કાપે નહીં, અથવા તો કાપી હોય તો એને સંતાડી રાખે અને જો કાપી હોય તો લઈ લે અને વરસાદથી બચાવે એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી કરીએ છીએ. સરકારને પણ વિનંતી કરીએ છીએ કે આવી જ્યારે પણ આપત્તિ આવતી હોય તો અઠવાડિયા દસ દિવસ પહેલાં ખેડૂતો માટે દરરોજ ટીવીમાં આ રીતે જાહેરાત કરતા રહો તો ખેડૂતોની ઘણી ઉપજ બચી બચી શકે તેમ છે. તો ફરીથી વિનંતી છે ખેડૂતોને કે આવા સમાચાર પોતાએ મનમાં રાખી અને આવનાર આફત પહેલાં ત્રણ મહિના ચાર મહિના કરેલી મહેનત એળે ના જાય એવી સૌને વિનંતી છે. Thank you, આભાર. Green global brigade.